કે બાપુ હાથી ઉપર નહીં બેહું કોઈ દાડો હાથી ઉપર નહી બેહું બાપુ કે થાળી થાળી છું પાડે બીજું બીજું આજે શિકારી હતો ખોટો ખોરાક ખાઈ જાતો એટલે કે બાપુ ખાલી નો પૂછડો નહી ખાવ બાપુ કે ના ખવાય બાપુ કે આ તૈણ તું બોલ્યો છે તૈણ તું દે અન મારો એક બોલ પાડે તો કે બાપુ તમારો કે પેલી પોસ મત જ હો પોસ વગર નો બોલ્યો બોલ હોય તો જો હવે એક બોલ ની તાકાત બાપુ બોલો તાર કે જૂઠું ના બોલતો કોઈ દાડો જૂઠું બોલતો હારું બાપુ તમારો બોલ પાળ્યો જૂઠું નહી બોલવું કરી આયો કરી આવ્યો દાડો ઉજો હન્યા મને હન્યા મને ફોરે વિચાર કરે કે આપણો ધંધો છે શોર યુ કરવાનો જુગાર રમવાનો અંજો જૂઠું ના બોલે જીઓ પોહળા તોડી નો હે પેલા હવે જેવા ફસાણા બપોર થી આ હોધ્યા ઈયાના ઘર થી જ ઈયાના પત્ની હતા ઈયા નામ હતું વરજુ એટલે વર્જુ કે છે તમી ચમ હન્યા મન્યા તો તો કે રાતે જોતપુર ભજન ભજનામાં તે ભગત થયો તો વરજુ કે ગોડા ગોડા ભગત થયા તો ભાજી ભાજી ને ખાધું હોય ये बोले हवाजिया तो डाडी हवाजिया दबर

તારે અંશલો કેસે આપણી વીઠ છે ને એ વીઠ નું પડીકુ બોધીન લઈ જાય કોઈના શરીરે પચી પસાવર નો જૂનો રોગ થયો હોય રગડ પડ હેડતો હોય પણ જો વીઠ ઘસીન સોપડે ને તો એનો રોગ મટી જાય વાને કોનો કોન હોપડ્યું અને આરોય પાસી આ ભાષા સમજ તો અંશ અંશલી જનાવર ભાષા સમજતો તો પોટકુ બોધીન કપ્યા વળગાડ્યું ઉપર આવા માણસો જબર સમજતા પેલા ચીબરી બોલે તો એમ તરત સમજી જાતા એટલે હેડો હેડો દરવાજા કનકાવતી નગરીના દરવાજામાં દરવાજા જઈને ઉભો એક પોલીસવાળા ભાઈ ભાળી જા એટલે આ કોણ છે કે સોર સોર હોય કે હેડ મોરી મારી પચ્ચી પોલીસને ને પીએ સાહેબ બેઠેલા અને કે કોણ છે લા તું કે સોર પોલીસ કે સોર આવું હાસું બોલે સોર કોઈ દારો આવું સોખું બોલે એ રાજાને ને રોગ છે ના દવા કરવા ભાઈ દાયો જવા જો હોમો દરવાજો ઉગાડી આલ્યો જા પેલો કે વાહ રે ગરુના વસન વાહ ધન સે તને એક વસન હાસો બોલું જોપા ઉગાડ્યા સાહેબે ઠેલ્યો મોય પેહીયો મોય હેડો હેડો રાજ ગઢી રાજા કીર્તિ સિંહ શરીરે રગડ પર ચાલુ છે 10 20 મોણસો સેવા કરી રહ્યો છે અને દરવાજો ખખડાયો અને જેવો દરવાજો ખખડ્યો ને મોયથી ભાઈ આઈનું ગાડ્યો ઊણસો કે સોર રાજા પડ્યા પડ્યા શકલ્યા સોરે સોરે ઓયા ઓય ઓયા ઓય ઓયા સોર હાસુ બોલે કોઈ દાડો આમ ઠેઠ ખાટલે લાયો બોલ ભાઈ કુણ છે કે સોર કે સોર્યો સોર ચોથી આયો છે કે સોરી કરવા તારું નામ કે મારું નામ ઝહકણજી લે જહકણજી સોરી કરવા આયા તો કે હોય સો આયા તમે આજનો દાડો હોય મારા કને રો મારા શરીરે બળતરા થાય છે ગોડ નેકળ્યા છે કોઈ જાણતા છે કે હું કોઈ જાણતો નથી વૈદ બૈદ નથી રાધા સોરી કરવા આયો છું પણ વાતમાં હંછંછલી બોલતા તો અહીંયા વીઠ લાયો છું મટે ના મટે મારા ઉપર સોટી ના દાતા હંછંછલી ના કેવાથી કેતા હોત સોપડું રાજા કે સોપડ સોપડતા તાણ તે થાઈ હાસું વીઠ ગાઠી ભઈ પથરા ઉપર લહોટી લહોટીન રાજા ને શરીરે સોપડી માલિશ કર્યું અન જોત જોતામાં અડધા કલાકમાં બધો રોગ કનવર ભઈ ગાયબ રોગ મટી જો એટલું નહીં

પણ મારા તો ભગવાન છો બે દાડા મારા કને રો પેલો કે બે દાડા તો રહું ફરી ફરી જોઉં તો ખરા ને નવરાકડા રસ્તા ધરી જાય રો તાણે રો ખાટલો ઢાળી નું ગાડિયા પરા હવા ના દાડો ઉજવન ને કીધું પ્રધાન આ જે સોર છે ને એ વૈદ છે મારો ભગવાન છે મારો સોમળિયો મને પચી વર્ષે બેઠો કર્યો છે જામાં મહાદેવ ભાઈ બેઠો કરે એમ કાળી સિંહ ઉડતી હોય બળતરા થતી હોય અને હોય આવે ને ઢાઢો એમ એમ મારો રોગ મટાડ્યો છે હાથી બોલાવો ને હાથી શણગારો આખા ગામમાં અંબાડી ઉપર બિહારી ઈ મું બે ભેગા બેહો હોમયું કરું છે આન ભૈલા ભલા ભાડા હાથી લાયો અને હાથી લાઈ માથે અંબાડી કરી અને રાજ કસારી લાઈને ઉભો કર્યો રાજા કીર્તિસિંહજી કે છે એ વૈદ બાપા એડો આપણું હોમયું શકે કે હડો તાણે જહકનજીન ભાઈ હાથ પકડીને આયા દરવાજે કસારીના અને જોયું તાને કે રાજા સાહેબ આ છું કે આ તો હાથી લાયો હાથી ઉપર આપણે બેન બેહવાનું પેલો કે ઓ તારું ભલું થાય ગરુકને મેં વસન આલ્યો ને હું બોલ્યો છું કે મારે હાથી ઉપર બેહાય રાજાજી હું હાથી ઉપર ની બેહું કે ચમના બેહો કે ના મારા ગુરુ નો જાય કે વસન પાળવાનો મારા ગુરુ નો સારું બધી પ્રજામ જાહેર કર્યું કે મારા વૈદ બાપા ખૂબ મોટા મનના છે હાથી ઉપર નથી બેહતા એડો આપણે ફરતા ફરવા ગામમાં

ગોધ ના પાછા મોરિય હોના થાળી થાળી બોલો એટલું મોરી આવે ને આવે આ તો વિપત પડે વે નહીં ઓ ના પરમોણ મોરી આવ્યું કે મારે ના જમાય ભૈલા લઈ લે થાળી ને જતો રહીશ તો કે કોઈની જમો પિતળીયા

ચોથી પરીક્ષા લેવા હું જઉં આ વસનનો ગુરુનો એક વસન પાડી બેઠો છે ભગવાન પોતે વૈદ બની અને પરીક્ષા લેવા જહકણજી ની આયા આયા કણકાવતી ની મોય પેલા ગોતતા ગોતતા આયા ભાઈ કોઈ મોદુ કે ઓય અમારે એક વૈદ આયા ઈ મોદા કે હેડો હેડો ભગવાનને લઈને રાજ ગઢી માં આયા બદાઈ દવાયું જોવે ભાઈ ઓમ નોહડ્યું જોવે એમ જોતા જોતા ભગવાન પોતે આઈને હાથ પકડ્યો અને ભગવાન જેનો હાથ પકડે અને રોગ કોઈ રે નાઈ જેવો હાથ પકડ્યો જહકણજી ની ઓશું હમે થઈ ગઈ ગોટો મટી જો અને કીર્તિસિંહ કે બાપુ મારા વૈદ છે મારો ભગવાન છે પચીસ વર્ષે મને બેઠો કર્યો એની દવામાં ગમે એટલા રૂપિયા થાય હજાર બે હજાર પોસ હજાર લાખ રૂપિયા હું ભરી દઈશ પણ હાજા કરો એટલે પેલા વૈદ કે ના કોઈ ખર્ચો થાય એવું નથી એની એક નસ બ્લોક થઈ છે એક નસ કોમ કરતી નથી તો કે શેનાથી હમું થાય કે કોઈની બે ત્રણ ખલીઓના પૂછણા બટી લાવો ખલિયાના પૂંછડા પટી લાવો એ અડવાળી મારતા ની પૂંછડા નો વાળ લાવો એટલે બટબટ અડવાળી ને પાઈજો મટી જાય રાજાએ મેલ્યા બે ત્રણ ખલોના પૂંછડા પટી લાયા પેલો કે આ શું લાયું અડવાળી પ્રભુ પોતે કે પીજો પણ કે શું છે કે ખલીનો પૂંછડો પેલો કે કાલે મરતો તો આજ છો મરી જાતો આ દુનિયામાં મારે હવે જીબુ નથી પણ મારા ગરુએ આલ્યો છે વસાન ઈ કોઈ દાડો નિષ્ફળ જાવો જોવે નહીં

મારા ગુરુ આરે અવલથી આખર ઉધી કોઈ દાડો પ્રેમ ના ટટુવો જોય આવું વસનાલો મારી ભક્તિ ના લજવાવી જોય રાજા કીર્તિસિંહજી કેસે તમે કોણ કે હું ક્ષત્રિય ઠાકોર છું તાર પેલા કેદાર હું એ ઠાકોર છું તો કે એમ કરો મારી કનકબા નોમની નામની રાજકુમરીસાને પરણાઈજો તમાર આરે મને હાજો કર્યો છે કનકબા પરણાઈ દીજો ભઈલા અર્ધયો હડ રાજગાદી આલ દીધી અને અર્ધી રાજ ભાગ આલ દીધો કુંરીબાને પરણાયા પરો જો ગુરુ ના વસન નો પ્રતાપીલા ગુરુજીને પેલા જો એક શબ્દ ગુરુદેવના તાકા તાકા વિચાર એક જ બોલ પાડ્યો

সদগুরু মহারাজ কে জয়